જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. આજે ત્રણ ટુ વ્હીલ ગાડી આપણે વેચવા માટે આવેલા છે. તેમાં CD 100, Activa તેમજ હીરો splendour બાઇક વેચવા માટે આવેલા છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણે બધી જ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Activa 5G તમે ગાડી જોઈ રહ્યા છો. આ Activa વેચવાની વાત કરું તો વન ઓનર ગાડી છે. મોડલ 2018ના મોડલની આ Activa છે. કિંમત વિશે તમને જણાવી દઉં તો આ Activaની કિંમત 41 હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. CD Honda, આ ગાડીની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. એકદમ ટીપટોપ કન્ડિશન છે, સાચવેલી ગાડી છે. શરૂ કન્ડિશનની અંદર આ ગાડી છે. ગાડીની કિંમતની વાત કરું તો 10 હજાર આ ગાડીની કિંમત રાખેલી છે. કિંમત સાવ ઓછી છે. હીરો splendour બાઇક તમે જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. વિડીયોની અંદર તમે આ ગાડી વિશેની કન્ડિશન જોઈ રહ્યા છો. સાચવેલ ગાડી છે. ગાડીનું મોડલ થોડુંક નીચું છે. તમને જણાવી દઉં મોડલ વિશે તો 2002ના મોડલની આ બાઇક છે. આ ગાડી હાલ શરૂ કન્ડિશનમાં છે, કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીની કિંમત વિશે વાત કરું તો 13 હજાર આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે. આ ગાડી, ત્રણેય ગાડી તમને ક્યાં જોવા મળશે અને કોની પાસે જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ઠાકરધણી ઓટો, ગારિયાધાર ગામે તમને આ ત્રણેય ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર, ભૌતિકભાઈ કસોટિયા તેમનું નામ છે. તેનો નંબર 9316192052, આ તેમનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અથવા તો રૂબરૂ જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી, ગાડીની ચેક કરી તમે આ ત્રણેય ગાડી ખરીદી. તમે જોઈ રહ્યા છો, સાવ ઓછી છે ભાવે ગાડી મળે એમ છે. બાકી તમે વિડીયોની અંદર ગાડી વિશેની કન્ડિશન જોઈ રહ્યા છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. તમને ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે એમ ફૂલ જવાબદારી સાથે આ ત્રણેય ગાડી વેચવાની છે.